ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, આપણે નવરા નથી બેઠા તો શું કરીએ છીએ? કરોડ કરોડ કામ કરીએ છીએ. નવરો કોણ? અભાવની વાત કરે નવરો, તો જ બીજું કાંઈ ના હોય, ધંધો તો જ નીકળે ને આ વાત. તો મહારાજ કહ્યું, જેને લોકો અધર્મી માને છે અધર્મી નથી, ધર્મી માને ધર્મી નથી. આવી જ વાત છે. જેને લોકો નવરા માને છે નવરા નથી, કરોડ કરોડ કામ કરીએ છે. અને જેને લોકો કંઈક કરતા લાગે છે એ નવરા બધા. યા નિશા સર્વભૂતાના. સમજો, જ્ઞાની કોરે ભક્તો જાગ્યા છે એવા જગત સૂતું છે. જ્યાં જગત જાગ્યું છે ત્યાં ભક્તો સૂતા છે. એટલે જાગ્યા શું? ગુણગાન. ભગવાન, સંત, હરિભક્ત એ જાગ્યા કહેવાય. અને જે અવગુણ ગાય ઊંઘે છે, ઘોરે છે. હા, અને મા એને મૂર્ખ કહો. એ પોતાનો અવગુણ જોતો નથી એને મૂર્ખ કહો. બીજાનો અવગુણ જોઈએ, પોતે તો પોતાને એકાંતિક માનો હો, આમ બધી રીતે યોગ્ય માને પોતાને, કે મૂર્ખ છે. બીજાને યોગ્ય માને એની વાત છે. તો જો ફરીથી આપણે નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. હા, ભલે ઊંઘતા હોય, ઝોકા આવતા હોય, તો કરોડ કામ કરે છે. હા, ન કરવા ન કરો, ભલે કરવા ના થાય તો ન કરો તો ન જ કરવું. મધ્યનું 26મું લખ્યું ને, ભગવાનને ભગવાનના ભક્તને ન ગમે ન જ કરવું. ગમે કરવું નથી લખ્યું, એ તો પોતાની શ્રદ્ધા અને તાકાત. પણ આ તો ન જ કરવું લખે, જ લખી દીધું. મહારાજે પણ કહ્યું, સાધુની વાત કરી કે કે જે સરળ ચિત્ત છે તેને મહાન સાધુ જાણવો, અને જેવો નથી એને કે સાધુ જ ના જાણવો, જો ઘસી ના પડે, વગર પ્રયોજને બધું ઊભું કરે, લેવા દેવા કોઈ જરૂર ના હોય, કાંઈ ના હોય. આપણી સાધનામાં અભાવગુણની જરૂર ખરી? આપણી સાધના શું? ભગવાનને અખંડ ધારવા એ સાધના. ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ યુક્ત, ધર્મ જ્ઞાન વૈરાગ્ય યુક્ત મહાત્મ્યયુક્ત ભક્તિ એ આપણી સાધના. ભગવાનને અખંડ ધારવા પણ કઈ રીતે? ધર્મે સહિત, જ્ઞાને સહિત, વૈરાગ્ય સહિત, મહાત્મ્ય સહિત, એ આવી સાધના. આની અંદર અભાવ ગુણ ક્યાં આવે છે? આની અંદર અભાવ ગુણ ક્યાં છે આપણી સાધનાની અંદર? શા માટે આટલું બધું આપણે પર ભાર મૂકીએ છીએ, લેવાઈ જઈએ છીએ, ફરી જાય છે ચક્કર આખું, સત્સંગ વિમુખ થઈ જાય છે ત્યાં સુધી તો આપણી સાધના બધું જરૂર છે જ નહીં. ભૂલ્યા છે આપણે, કરવાનું શું શું કરી બેઠા. નિષ્કારણ ફેરો ના થયો ફજીત, જીત ગઈ જળમાં. એક બાજુ પ્રાપ્તિ જુઓ તમે, કેવા ભગવાન મળ્યા જેને બ્રહ્માંડોની ગણતી નથી, બ્રહ્માંડોની ગણતી નથી, અણુની જેમ. અણુ તો કેટલું કહેવાય, વૈજ્ઞાનિકો કહે છે અણુ એક ટીપા જળમાં કેટલા અણુ છે, આખી દુનિયાના માણસ ગણવા બેસી જાય એટલે એક સેકન્ડના 7 અબજ અણુ ગણાય, બરાબર? એ તે 30,000 વર્ષ સુધી ગણે રાખે. એટલા એક ટીપા પાણીમાં, જળમાં એટલા અણુ છે. એમાં કે બ્રહ્માંડ અણુની પેઠે ઉડતા ફરે છે. પછી મહારાજ કે બ્રહ્માંડ એવડા ને એવડા જ રહે છે, નાના થઈ જતા નથી, પણ ભગવાનની દ્રષ્ટિમાં અણુ. આપણું છિદ્ર છે ને, એક એક પરસેવો છૂટે છે ને, એક એક છિદ્રમાં લાખ લાખ બેક્ટેરિયા છે.
દેખાય? પેલા દૂરબીનમાં એમાંય ના દેખાય, માઇક્રોસ્કોપ મૂકે ને ત્યાં દેખાય. અને લાખ બેક્ટેરિયા કેટલા સહેલાઈથી ફરે છે છિદ્રોમાં. 22 ફૂટબોલ પ્લેયર જેટલા છૂટથી રમે કેટલું મેદાન, એ તો લાખ બેક્ટેરિયા એક એક છિદ્રમાં એક તો રમે છે. હવે બેક્ટેરિયામાં કેટલા અણુ જાય, એક બેક્ટેરિયા કેટલા અણુનું બનેલું હોય છે. તો હવે આવા ભગવાન મળ્યા આપણને, પછી કેટલી જવાબદારી છે આપણી. કોઈ મહેમાન ત્યાં ઘરે આવે તો કેટલી જવાબદારી વધી જાય છે. એના મય થઈ જવું પડે તમારે, ખબર? ઘરમાં મહેમાન આવે ઓટોમેટિક થઈ જવાય. સાચવવાના એમાં ધ્યાન, અને કઈ રીતે રાજી કરવા અને શું ગમશે આવે. આ ભગવાન કંઈ મહેમાન કંઈક માનો ને તો કેટલી જવાબદારી થઈ જાય આપણી. અને કેવા ભગવાન, કેવા ભગવાન, કેટલી દયા કહેવાય એમની. એમની નોંધમાં આપણે આવ્યા, એમની નજરમાં આવ્યા, કેટલી મોટી વાત. આપણે બેક્ટેરિયા નજરમાં આવે, આમે જ દેખાતા નથી. કદાચ દેખાય તો એને કેટલી નોંધ લો બેક્ટેરિયા. અરે કીડી મકોડી નોંધ નથી લેતા. કીડી બેઠી જતી આમ આમ પાડી દઈએ, નોંધ લો છો. કથામાં એક કીડી હતી, મેં એને પાડી દીધી. કેટલી કીડીઓ મકોડીઓ. તો ભગવાનની દ્રષ્ટિએ બ્રહ્માંડો નોંધમાં નથી. હવે બ્રહ્માંડની અંદર આપણું કેટલું સ્થાન, શું જોઈને આમ આમ કરીએ અને શા માટે હોશિયારા કરો છો ભગવાનના? ના ગમતું ન જ કરો, પતી ગયું. અરે નોકરીવાળો બોસ હોય ને, એ ના ગમતું તો નથી કરતા. તો અહીંયા બોસ જેટલા જ માનો, કેટલું ભલું કર્યું છે એમનું આપણું. ક્યાં આપણે રખડતા હતા, જમપુરી, લખ ચોરાશી, ગર્ભવાસ, એમાંથી બહાર કાઢ્યા. એક ત્યાં કંઈક કેન્સર થયું ને કોઈ મટાડે તો કેટલો આભાર માનીએ છીએ આપણે. કેન્સરની દવા જ નથી, અને તો ઓલું શેક આપીને કંઈક કંઈક આમ અંત લાવી દે છે. પહેલાં એવું શરીર થતું જ નહીં.
તો કેટલો આભાર માને છે. હવે તો પૈસો લે છે, બધું લે છે. એટલે આ લોકમાં ડૉક્ટર કે બીજા હોય તો સામે લઈ લે છે વળતર. ભગવાન તો કાંઈ નથી. એમને જે આપ્યું છે ને એનો ઋણ ક્યારે ચૂકી શકો એમને ક્યાં રહી, તે ચૂકવવા જાવ વધતું જ જાય. મહારાજ શાસ્ત્રીમાં કહે, કોઈ મને યાદ કર્યું ને 1000 વખત યાદ કરું, ઋણ ચૂકવવા માટે તમે યાદ કરો તો બીજા 1000 વખત યાદ કરે, 1000 ગુણ્યા 1000 શું ઋણ ચૂકવવાના હતા? જરા જરા વિચાર કરો, ભગવાન ક્યાં, આપણે ક્યાં, આપણી દશા ક્યાં, ભગવાન ક્યાં, આપણો કેટલો કેદ છે. એની નિષ્કર્ષ 64 પદી જે બહુ કેદ છે રહ્યો કે હા, એ કેટલા બંધાયેલા છે. ગુણાતીત સ્વામી બોલ્યા કે કરોડમણ રૂની આંટી આંટી ગૂંચવાઈ ગઈ હોય એ ઉકલે. ઉત્તરાયણમાં પતંગ કેટલા ઉડાડી, એમાં દોરી ગૂંચી જાય, ઉકેલવા બેસો બીજી ઉત્તરાયણ આવી જાય, તો કાઢીને જોઈન કંઈક જવા જ દેવાની. એટલે 2 તોલા દોરી, 2 તોલા નહીં, 1 તોલો દોરી ગૂંચી હોય તો ઉકલે નહીં. એક મણ દોરો ગૂંચાયો હોય તો, 10 મણ દોરો ગૂંચાયો હોય તો, લાખ મણ, કરોડ મણ દોરો ગૂંચાયો, આખો આ હોલ ભરી જાય તો એ ના થાય. હવે તો 10 હોલ ભરાઈ જાય, બધા ગૂંચાયેલા દોરાથી. હા, 10 હોલ આવા ક્યારે ઉકેલો તો આખી દુનિયા ગૂંચાઈ જાય, ઉકેલો આવે ને આખી દુનિયા. તો એવી દશા છે આપણી. હા, એટલા ફસાયેલા છીએ માયામાં. એક ઉકેલ લાવો તો બીજા 10 પ્રોબ્લેમ ઊભા થાય એવા છે. કર્મ ખપાવવાની વાત આવે છે ને, એક કર્મ ખપાવ બીજા 10 ઊભા થાય. શું કર્મ ખપાવવાના હતા? એને સ્વામી આમ ચપટીમાં બધું ઓલા ખત જેમ કરોડ રૂપિયા ચૂકવવાના હોય તો ઉધાર જે કંઈ કર્યું હોય, માથે દેવું ચડ્યું હોય, ઓલા ખત ફાડી નાખે ને કેવું કહેવાય, એમ ખત ફાડી નાખ્યા. અનંત જન્મના પાપ એ તો આમાં કેવું છે, કર્મનું તો બે ભોગવવા પડે. ધારો કે 25 પાપ છે, 10 પુણ્ય છે, એટલે 15 ભોગવવા નહીં, 25 ભોગવવા પડે ને 10 ભોગવવા પડે, એટલે બાદ બાકી ના થાય આમાં, બંને ભોગવવા પડે. તો ક્યારે આટલા પાપ ક્યારે બરે તમારે? ભગવાન દર્શન થયા. અરે મારે કે સત્સંગીના દર્શન થાય ને, સત્સંગીના તો બધા પાપ ભરી જાય. મારે વડતાલના બારમામાં કહ્યું ને કે જ્યારથી ભગવાન સંત મળ્યા ત્યારે મારું કલ્યાણ થઈ ગયું, પણ મારા યોગમાં આવે અને ગમે એવો જીવ હોય એના બધા પાપ નાશ થઈને પરમપદને પામે. અને આટલું જો બળ ના હોય તો કે નપુંસક જાણો. કેવા ભગવાન મળ્યા, કેવી વાત છે આ બધું. કેટલું ગૂંચાયેલા હતા પણ ઉકેલી દી. કરોડમાં રૂની આટી ગૂંચી હોય, આમ ભગવાન આમ ઇલમની લાગ આમ કરીને બધું ખુલી ગયું, મોક્ષનું દ્વાર ખુલ્લું. હા, સહજાનંદ સ્વામી મહારાજની જય.